વડોદરાના પરિવાર ચાર રસ્તા પાસેની સોસાયટીમાં પાર્ક કરેલ બે કારમાંથી પીસીબીએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ત્રણ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા બુટલેગરોની ગતિવિધિઓ પર નજર રાખવા માટે પ્રોહિબિશનની ડ્રાઈવ શરૂ કરાઈ છે, જે અંતર્ગત પોલીસ દ્વારા વિવિધ વિસ્તારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવી રહ્યો છે. દરમિયાન શુક્રવારે પીસીબીની ટીમને બાતમી મળી હતી કે ડભોઈ રોડ પર આવેલા પરિવાર ચાર રસ્તા પાસે રણછોડ પાર્ક સોસાયટીની બહાર બે કારમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડીને મૂકવામાં આવ્યો છે, જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના સ્થળ પર જઈને પાર્ક કરેલી બંને કારમાં તપાસ કરતા અડતાળીસ હજારનો દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પીસીબીએ વિદેશી દારૂના જથ્થા અને બે કાર મળી ત્રણ પોઈન્ટ અડતાળીસ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે પાણીગેટ પોલીસ સ્ટેશનને સુપ્રત કર્યો છે. બંને કારના ચાલક નહીં મળી આવતા તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.